Audio Jungle.
મસ્ત મજાની સવાર પડી ગઈ છે, તો સૌને ગુડ મોર્નિંગ. અને સવાર સવારના પરમાં વરસાદ ચાલુ થઈ ગયેલો હોય. આ બાજુ આદેશ અમારે તૈયાર થઈ ગયો નિશાળ જવા માટે. એટલે તમે હું ગયો પાછો બધા આદેશ વહેલા વહેલા ઊભો થઈ ગયેલો ખાતો કે નિશાળ હોય એટલે. શું કે?
કારણ કે બારવી પછી
કારણ કે આજે આદેશને નિશાળ જઈને આવો, પછી જવાનું છે મારે બાસણા જવાનું હો. શું કેવું આદેશ? અને બાસણાથી અમારે સંઘ લઈને જવાનું છે કોઠા hadakmaimaa ના મંદિરે. તો બ્લોગમાં બન્યા રહેજો, આજ બહુ મજા આવશે.
48 કિલોમીટર.
અને બનતા સુધી એક Vlog નહીં બને, બે ત્રણ Vlog બનશે. અને જો કદાચ એક Vlog બની જાય તો બહુ લોબો બનશે. તો Vlog પૂરેપૂરો જોજો, બહુ મજા આવે. શું કેવું આદેશ? કારણ કે આજ તો આખી રાત હજી વિડીયો બનાવવાનો. શું કેવું આદેશ? અને આ બાજુ વરસાદે તે બધા ચાલુ હોય, રાતે વરસાદ ના આવે સારું, કારણ કે રાતે અમારે હેડીને જવાનું હો પગપાળા કોટ છેક બાસણાથી કોઠા જવાનું હો. શું બોલો?
જબ્બર ભગવાન જાય કોઠા જવાનું 48 કિલોમીટર સર કરવાનું.
તો બહુ મજા આવે. શું આદેશ? નાસ્તા કૂદતા જવાનું નહીં? નાસ્તો નહીં, નાસ્તા કૂદતા કહું આરા.
પછી નાસ્તો આવે.
બીજું કોઈ કેવું હોય ગાઈશો ને આપણા?
ગાઈસ, હું સૂતું એટલે મળીએ.
અને અત્યારે આદેશને નિશાન મૂકતા આવીએ, પછી સીધા બપોરે મળીશું. શું કેવું આદેશ? તો ગાઈસ, બપોર પડી જઈએ, આદેશ બી આવી ગયો નિશાળથી, તૈયાર થઈ ગયા બધા, નહીં ધોઈને કમ્પ્લીટ. હવે જવાનું છે બાસણા, કારણ કે બાસણાથી હેડીને જવાનું આજે ચો કોઠા hadakmaimaa મંદિરે હેડીને જવાનું હોય પગપાળા. તો વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે હવે તૈયાર થઈ જઈએ. હવે જાગી અમે થોડો કચરો વાઢે, કપડાં પણ અંદર હૂકવી દીધો, કારણ કે વરસાદનો ભરોસો નહીં, હવાર આવે તો પાછું ચોક આવે તો પલળી જાય. શું કેવું? તો હવે કચરો બચરો વાળી દઈએ હતી, પછી આપણે ઘર બંધ કરીને જઈએ પાહણા. તો કઈ આશીષને બી તૈયાર થઈ ગયા. હા, આ બાજુ વિધિએ તૈયાર થઈ જઈએ. આ તો વિધિ આવવાની, આમ તો બીજા અંગાત નહીં આવતી ને વિધિ. આ બાજુ રુદ્ર તૈયાર થઈ ગયો, આ બાજુ શ્લોક તૈયાર થઈ ગયો છે. અને મારા પપ્પાને મોડા આવવાના. અને બાજુ બબુડી તૈયાર થઈ ગયો, વાસા તૈયાર થઈ ગયો. હેડો ને. તો કઈ રિક્ષા લીધી હાલ તો બાસણા સુધી. એટલે રિક્ષા છે કુદી આવવાની યાર.
200 રૂપિયા
ગુડી તૈયાર થઈ ગઈ. એ તો થઈ તમે મોડા આવવાના ને?
હું હમણાં પાછળ પાછળ જ આવું છું.
હા, તો પાછળ પાછળ આવશે, બરાબર. એ પણ આજ સેવા કરવાના નાસ્તાની, હે ને?
નાસ્તાની સેવા અમારે વિકીભાઈ કનુભાઈ રાવળ કરવાના છે, આ રિક્ષાવાળા અને એમની બાયડી.
કઈ?
આરતીની બાયડી.
બાયડી સમજો.
અને ડોહો ગુડુ કાઢ દે ચુની હોય ના.
મને વાદળ.
તો ગાઈસ, આપણે બી તૈયાર થઈ ગયા, હવે નીકળીએ અને મળીએ સીધા બાહણા. ગાઈસ, બાસણ આવી જાય છીએ અને માતાજીનું બોર્ડ લગાવી દીધું ડીજે ઉપર. હવે થોડી વારમાં નીકળીએ.
નીકળવાની તૈયારી છે.
હા.
થોડી વાર પછી નીકળવાના છીએ, ચાલતા નીકળવાના છીએ.
તો બધા ચાલતા જ નીકળવાના, અમે ઉડતા નહીં આવવાના.
હેલો ગાઈસ.
બોલો બોલો. માતાની જય બોલાવી દો. માત કી જય. હેડો. ગાઈસ, હવે જઈએ સંઘ લઈને માતાજીનો પગપાળા, તો વ્લોગમાં બન્યા રહેજો.
સંઘ લઈને નીકળી જાય છીએ. નાચો.
ઠાકોર ઉમરાણા.
નાચ.
ડીજે અંકિત ઠાકોર ઉમરાણા.
કૂતરું છે વાહણાથી, આ કૂતરું અમારા અંગાત થયું હો. જોઈ લો, આ માતાજી ચમત્કાર ના કહેવાય તો કહેવાય. જો દે આ તો દે હાથ દેવાનું. શીખાવો છે. તો ગાઈસ, આ કૂતરું અંગાત અંગાત છે. હજી 10-12 કિલોમીટર કાપ્યો છે, કૂતરું અંગાત જ છે. જોઈ લો, સાક્ષાતમાં હડકમી માનો અવતાર, અસવાર માતાજીનો. ઓટોમેટિક આગળ થઈ જાય પાછું. હલો. આમ જો રુદ્ર, એ રુદ્ર, આમ જો.
તો ગાઈસ, સંઘ તો આગળ જતો રહ્યો છે અને હું એકલો પડી જઉં, એકલો એકલો હેડે જઉં. સંઘ બહુ આગળ છે ને આપણે એકલા એકલા હેડે જઈએ છીએ માતાજીનું hadakmaimaનું નામ લઈને. જો, સંઘ નહીં આગળ કે નહીં પાછળ. ફાઇનલી ગાઈસ, જાગીને બધા મળી ગયા. હમણાં એકલો પડી ગયો તો હું, બધા જતા રહેતા, એકલો એકલો હેડ્યો હતો અંધારા. જાગીન, આદેશ ને બધા મળી ગયા, બધો પાછો સંઘ અમારો. એટલે એકલો પડી ગયો તો એ એવું છેલ્લે કોઈ નહીં, ખાસું કિલોમીટર જેટલું દેવ એવી પટ્ટી મારીને દોડીને આવ્યો ને. તો ગાઈસ, જમીન હવે નીકળ્યા છીએ પાછા ચાલતા માતાજીના મંદિરે. હવે ધીમે ધીમે જઈએ છીએ. વરસાદ બી ચાલુ થઈ ગયો હો. હવે વરસાદમાં ધીમે ધીમે ચાલે જઈએ છીએ. ધીમે ધીમે વરસાદ આવી જાય છે. અડધા માણસ આ બાજુ હેડ હ, અડધા પાસે હેડતા હેડતા આવે હ. વરસાદ બી ચાલુ હોય ગાઈસ. હા, વીજળી જી થાય.
હા, છે પાછળ કેટલી લાઈન, તમે જોઈને ઊભા રાખ્યા. તાણ હતા નીકળી ગયો તાણ.
ગાઈસ, જબરજસ્ત વરસાદ ચાલુ હોય. એટલે વરસાદમાં ફૂલ હેડવાની મોજ, માતાજીના દર્શન કરવા. ગાઈસ, વરસાદમાં ફૂલ મોજ. હવે અડધા લોકો હજી પાછળ આવો. જાગી તો આખી પલળી જી. હા, આવડા રૂમાલથી હું પેલું થાય કોરી. સાઈડ બરોબર, સાઈડમાં સાધન આવો. જોરદાર મોજ વરસાદમાં પણ ભક્તિ જુઓ અમારી. ફૂલ વરસાદમાં પણ હેડતા જવું એટલે જવું. શું કેવું જાગી? વરસાદમાં હેડતા જવું એટલે જવું. હવે વિધિએ જો હજી પલળી છે. વિધિ, વરસાદમાં જવું એટલે જવું ને.
તો ગાઈસ, રાતના 3 વાગ્યા અને આખત પહોંચ્યા છીએ. અને હજી આ કૂતરો મારા અંગાત જ છે, રાતે 3 વાગ્યા તો.
Mix by.
તો ગાઈસ, સાલડી પહોંચવા આવ્યા છીએ. વરસાદ હવે માતાજી મહેરબાનીથી બંધ થઈ ગયો. તો ગાઈસ, સવારના 5:30 વાગ્યા છે અને વેડા આવી ગયા છીએ. વેડા કરીને ગોમ છે ત્યાં. અહીંથી હજી મિનિમમ 10એક કિલોમીટર જેવું બાકી છે. સામે એક મંદિર, મસ્ત મંદિર, આરતી થાય માતાજીની. એમાં ગુડી ઉઠી જઈએ, ઊંઘી જતી રાખી યાર ને. ગુડી, ગુડી ઊંઘ આવે છે? નહીં તું? આ બાજુમાં મમ્મીને બી ઊંઘી ઉઠી ગયો. આમાં બબુડી હુઈ રહી હજી. આમાં પપ્પા, બીજા બધા માણસો પાછળ આવે. તો ગાઈસ, મસ્ત મજાની સવાર પડી જઈએ. હસના વટ આવી રહ્યા લાગે, વટ આવી રહ્યા.
તો ગાઈસ, કોઠા પહોંચવા આવી જાય છીએ. બરાબર પહોંચવા આવ્યું ને હવે હેડાવાની તાકાત ઓછી થઈ ગઈ હશે. થોડુંક જ આગું, એકાદ કિલોમીટર છે નહીં, એકાદ કિલોમીટર બાકી ગાઈસ. જબરજસ્ત પગ ભરાઈ ગયા. વાતાવરણ એટલું મસ્ત બનાવ્યું વાતાવરણ. તો ગાઈસ, કોઠા પહોંચવા આવ્યા તો બે કૂતરો મારા અંગાત જ છે, જુઓ. ગાઈસ, હવે ખાલી 2 જ કિલોમીટર, 2 કિલોમીટર બી નહીં હોય, એકાદ કિલોમીટર હશે અને પહોંચી જઈશું આપણે કોઠા હરગલી માના ધામમાં. પહોંચી ગયા. ગાઈસ, hadakmaimaa માના દર્શન કરી લીધા, પ્રસાદ લઈ લીધી અને હવે જઈએ છીએ બહાર. અહીંથી પછી ઘેર જઈશું. બરાબર સાધન પાર્કિંગ કરેલા રિક્ષાને અને મંદિરના અંદર શૂટિંગ નહીં ઉતારવાનું મનાઈ છે, તો શૂટિંગ નહીં ઉતાર્યું. બરાબર, તો જઈએ બજાર બાજુ. તો ગાઈસ, હવે જઈએ ઘેર. તો ગાઈસ, અમારા 400 વાત નીકળી ગયું. હવે અમે નીકળીએ. હા. ફાઇનલી ગાઈસ, હવે ઊંઝા પહોંચવા તૈયારી છે. આ બાજુ બધા બધા ઊંઘ જાગન, ઊંઘન જાગન. અમારે આમાં ગુડી ઊંઘન જાગન. વગર લાલ ગુમ થઈ ગયા વિક્કી ને બધો બધો ઉજાગરા પાછા થાક્યા બધા, એટલે લાલ ગુમ ઓછું કરે ગાડી.
તો મળીએ સીધા ઘેર જઈને. ફાઇનલી ગાઈસ, ઘેર આવી ગયા અને હવે ઊંઘીએ, આરામ કરીએ. તાર હવે આપણો સંઘે જી આવ્યો, દર્શન કરી લીધા. વરસાદે પડ્યો તો રસ્તામાં બધું જેવું જેવું જોવા મળ્યું છે, મજા આવી. બધું તો બ્લોગમાં જોયું છે, બરાબર. તો આજનો બ્લોગ ગમ્યો હોય અમારું, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.